નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરનો પેલેસ રોડ ઉબડ ખાબડ હોવાથી સ્થાનિકો સહિત શાક માર્કેટમાં શાકભાજી લેવા માટે આવતા આવતી મહિલાઓમાં રોષ. સ્થાનિકોએ ચૂંટણી સમયે મત લેવા આવતા બચુ બીજી ચૂંટણી સુધી દેખાતા નથી તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. લખતર ગામમાં આવેલ ગાંધી ચોકથી લખતર સ્ટેટના મહેલ તરફ જતો રોડ પેલેસ રોડ તરીકે ઓળખાય છે. આ રોડ ઉપર શાક માર્કેટ ભરાય છે. સાથે આ રોડ ઉપર રામમહેલ લખતર ગામની સ્થાપના થઈ ત્યારથી સ્થાપિત થયેલ ભવાનીશંકર મહાદેવ મંદિર, નાની હવેલી આવેલ છે. આ રોડ ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. આ રોડ ઉપર આવેલ મંદિરમાં સિનિયર સિટીઝન શ્રદ્ધાળુ ભક્તજન વહેલી સવારે દર્શન કરવા આવે છે. સાથે શાક માર્કેટમાં મહિલાઓ શાક લેવા આવે છે. ઘણી મહિલાઓ ઘણીવાર પડી ગયાના બનાવ બનવા પામ્યા છે. આથી પેલેસ રોડ ઉપર રહેતા સ્થાનિકો સ્થાનિક લોકો સહિત શ્રદ્ધાળુ ભક્તજનો શાકભાજી લેવા આવતી મહિલાઓ પુરુષ દ્વારા આ રોડ અંતર્ગત રોષ વ્યક્ત કરી અને જણાવવામાં આવ્યું હતું કે આ રોડને કાં તો રિપેર કરવાની જરૂર છે અથવા નવો બનાવવાની જરૂર છે. અને તેઓએ રોષે ભરાઈને વધુમાં એવું પણ જણાવવામાં આવ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત માગવા બચુઓ આવતા હોય છે, પછી આ બચુઓ ક્યારેય દેખાતા નથી અને તેઓ બીજી ચૂંટણીમાં જ દેખાય છે. તેઓ પોતાને આ આ રીતે ઉલ્લુ બનાવી અને મત લઈ અને પછી ક્યારેય કામ કરતા નથી.
હલો, હું ભરતભાઈ પ્રજાપતિ. આ પેલેસ રોડ છે, બરાબર? આ રોડને અવારનવાર ચૂંટણી આવે ત્યારે જાહેર કરવામાં આવે કે આ રોડ અમે બનાવશું. આ બધું બધા આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે નવા નવા વાયદા કરે, પણ જ્યારે ચૂંટણી જતી રહે પછી કોઈ સામું જોતું નથી. આ રોડ એટલો ખરાબ હાલતમાં છે ને કે ઘરડું કોઈ એવું ઘરડું પબ્લિક પડી જાય, માણસ પડી જાય અને એનો હાથ પગ ભાંગી જાય તો એનો કોઈ જવાબદાર કોઈ વ્યક્તિ રહેતો નથી, બરાબર? ઘણી વખત અહીંયા વાયદા કરવામાં આવ્યા કે આ મહિનામાં કે બે મહિનામાં કે પાંચ મહિનાની અંદર આ રોડ થઈ જશે, પણ હજી સુધી આનો કોઈ જ નિકાલ આવ્યો નથી, બરાબર? જેમ બને એમાં જલ્દીથી રોડ બનાવે એવી સરકારને વિનંતી.
આ રોડનું બીજી વખત કામ હોય તો પણ હજી કામનું રોડનું કામ પૂરું નથી થયું ભાઈ. અને જ્યારે ચૂંટણી આવે છે તો કે મત દેવા માટે કે અમે કરશું રોડ, પછી દેખાતા એકે દીકરા નથી. એટલે મારી આટલું વિનંતી છે કે તમે આ રોડ કરો તો સારું. અહીંયા પેલેસ રોડ ઉપર ઉંમરવાળા છોકરાઓ સબ બધા નીકળે છે, એ બધાનું આ તો નથી, પડી જાય કરી જાય, આખરી જાય તો જવાબદાર કોણ? એટલે તમે જો આ રોડ બનાવી દો તો ઘણું સારું કહેવાય મારા ભાઈ. થઈ ગયું.
હાલ આપણે લખતરના પેલેસ રોડ ઉપર ઊભા છીએ. આ રોડ ઉપર લખતરની શાક માર્કેટ પણ ભરાય છે અને આ લખતરનો મેઇન રસ્તો છે. આ આ રોડ ઉપર ત્રણ મંદિર આવેલા છે. તેમાં રામજી મંદિર, ભવાનીશંકર મહાદેવ મંદિર અને હવેલી મંદિર પણ આવેલું છે. ત્યારે આ રોડ ઉપરથી વહેલી સવારથી સિનિયર સિટીઝનો સહિતના લોકો પોતાના મંદિરે દર્શનાર્થે જાય છે. સાથે મહિલાઓ આ આ જગ્યા ઉપર શાક લેવા આવે છે. ત્યાં આ આ રોડ પરની આ રસ્તાની હાલત તમે જુઓ કે કેટલી કેટલી બધી ખરાબ છે. હું મારા સાથીને કહું છું કે તે તમને દેખાડશે કે આ રોડ ઉપર ક્યાંય હાલે એવું છે જ નહીં. અને જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જે નેતાઓ છે એને લોકો બચ્ચું કહે છે, બચ્ચું. આ બચ્ચુઓ છે ને એ પ્રગટ થાય છે અને બચ્ચું એવું કહે છે કે અમે તમને ચૂંટણી પહેલાં રોડ બનાવી દઈશું, ચૂંટણી પછી રોડ બનાવી દઈશું, પણ ચૂંટણી વહી જાય પછી આ બચ્ચુઓ ક્યારે દેખાતા નથી. પછી આ બચ્ચું છે તે બીજી ચૂંટણી આવશે ત્યારે દેખાય અને ત્યારે એવું કહે છે કે અમે તમને પાછો રોડ બનાવી દઈશું, પણ તેઓ કોઈ કાર્યવાહી કરતા નથી. લોકોની હાલત તેમની તેમ જ રહે છે. તો આપણે લખતરના નેતાઓથી લઈ અને સરકારી અધિકારીઓને કહી કે કોઈ બચ્ચું ન બનશો, ખરેખર તમે કામ કરવાવાળા જ બનો અને લોકોની જે સમસ્યા છે એને દૂર કરવાનો પ્રયત્ન કરવો. આજ આજ તમારી કામગીરી છે. Vinay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.